તો હાલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. આજે તારીખ છે 31/8/2024 અને સવારના નહીં પણ અટાણે 11 વાગી ગયા છે અને આજે અમારા માનવભાઈનો બર્થડે છે. તો હેપી બર્થડે માનવભાઈ. અને એની ખુશીમાં જો એના મામાએ પાર્ટી આપી છે અને એના નાની માએ બે થઈને પાર્ટી આપી છે. તો હાલો તમને પાર્ટી કરવા લઈ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
Happy birthday Manavbhai.
Happy birthday Manavbhai.
Happy birthday Manav.
Happy birthday Manav.
અમારે જો માનવભાઈની બર્થડે પાર્ટી અટાણે ઉજવીએ છે અને બર્થડેમાં હે આ થાબડી, આ થાબડી હે, ચટણી, ગાંઠિયા, મરચા અને સીબડા. તો હાલો હવે અમે નાસ્તો કરી લઈએ અને હેપી બર્થડે માનવભાઈ.
તમારે કોઈ પાર્ટી.
તો હાલો ફ્રેન્ડ, હવે ફાઇનલી આપણે જમવાનું ટાણું થઈ ગયું છે, જમી લઈએ. જમવા ટાણે છે બટાટાનું શાક છે, રોટલી, લીંબુ, ગરમર અને ઠંડી ઠંડી છાશ. તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બહુ સવારમાં જોયું કે આજે મારા ભાણેજનો બર્થડે છે, જેથી કે અમે નાસ્તો મગવીને અને સેલિબ્રેશન કર્યું. અને તો હેપી બર્થડે માનવભાઈ, નિકુંજભાઈ ઝાલા. અને સાથે સાથે અમારા જે ચિરાગભાઈનો બર્થડે છે કે જે અમારા
अभी मजा आएगा ना।
હાર્દિકભાઈના મિત્ર છે, તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એનો ફોટો છે. તો આજે ચિરાગભાઈને પણ જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના. હાલો તો ફાઇનલી અમારા જો જુનાગઢથી આવી ગયા બધા, તમે જોઈ શકો છો. હાલો તો અમારા બધા જુનાગઢથી આવી ગયા છે ટાણે. હાર્દિકભાઈની રખડવા ગયા હતા હાર્દિકભાઈ?
હા.
તું જ લેતો જા.
અરે વાહ, હા, હું લઈએ હાર્દિકભાઈ?
ભાઈ, કેવી દુકાન છે હોલસેલ.
હા.
મસ્તીની, બધું હાવ સસ્તા.
ઇલેક્ટ્રોનિક.
હા.
મમ્મી, ઇલેક્ટ્રોનિક.
ધીમે ધીમે હે ને ત્યાંની બધું માલ નાખી લ્યો હવે. મારા બધે ગેણિયા.
એલિમેન્ટ.
હા.
હાલો ફ્રેન્ડ્સ, તો આપણે જો એલિમેન્ટ આવી ગયા છે.
ના.
આ એલિમેન્ટ તમે જોઈ શકો છો. આ રેણિયું છે?
હા.
હા.
એ 80 રૂપિયાનું છે.
એ તો વાત છે હેઠળ.
બધું હોલસેલનું, કેવું કાં હાર્દિક, કેવું મસ્ત.
ડક ડક.
તો આ આપણું રેણિયું સોલ્ડરિંગ આવી ગયું છે.
ડકનું.
આ આપણે ઝીણી ઝીણી વસ્તુ રાખવા માટે પેટીયું મૂકી હતી, તો પેટીયું આવી ગઈ છે. આ એક અને આ બે.
બે મિનિટ.
તો હાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જમી લઈને આ સાથે જ આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. કેવો લાગ્યો એ કમેન્ટમાં કહેજો અને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.